જુનાગઢ મનપા વિવાદોમાં સતત ઘેરાયેલી રહે છે.
તો હવે ઓણ પોરની જેમ ઓણ સીધી થાય તો એ જવાબદાર કોણ? એ ઠરાવ કીધો એટલે મને ગાયરું બોલવા માંડ્યો કે તું કોણ કેવા વાળી?
ગુરુવાર વીસ જૂને જુનાગઢ મહાનગરપાલિકા શાસિત ભાજપની બોર્ડનું અંતિમ જનરલ બોર્ડ હતું. દરમિયાન વોકળાના દબાણોને લઈને કોંગ્રેસે બોર્ડમાં રજૂઆત કરે તે પહેલાં જ રાષ્ટ્રગાન ચાલુ કરી દે ભાજપની બોડીએ વોકળા દબાણ પર ઢાંક પીછોડો કરવાનો પ્રયાસ કર્યો હતો. આમ જણાવી કોંગ્રેસી મહિલા કોર્પોરેટર મંજુલાબેન પણસારા બોર્ડ પછી સેક્રેટરી કલ્પેશ ટોલિયાને ઠરાવ કરાવવા જણાવતા હતા, ત્યારે શહેર ભાજપ પ્રમુખ વચ્ચે તું તું મેં મેં થઈ ગઈ હતી અને તેને પગલે મંજુલાબેન તથા કોર્પોરેટર પુત્ર લલિત પણસારા કમિશનર કચેરી સામે બેસી ગયા હતા અને જ્યાં સુધી પુનિત શર્માના વોકળાના દબાણ દૂર ન થાય ત્યાં સુધી અન્નજળ ત્યાગ કરવાની પ્રણ લીધી હતી. આ બાબતે ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ પણ મધ્યસ્થી બનવાનો કોશિશ કરેલી,
કીધું તો બોલ્યા નથી મારી જોડે.
મારું મારું
હા, તમે મારામાં બોલ્યા નથી, પણ તમે મને મા સિવાય કીધું નથી અને આને મને ગાયરું દીધું. ભાઈ, મને કેવું મારા મગજમાં પેલી નહીં
નો, હું હું માફી મગાવું, માફી મારી માર મારું માન રાખ, બસ મારા હું તને માફી પછી ન માગે તો નહીં.
એવું બોલતો જ હોય.
હું એમ કહું, માફી મગાવું, મારું મારું માન, મારા મારા મારા
ના ના ગિરીશભાઈ, તમે સાંભળો.
દીકરા તરીકે તો
ના, તમે મારો દીકરો છો, એ હું તમને કહું. હું આને તો મુકાઈ શકું.
પરંતુ કમિશનરે અંતે કહ્યું કે વોકળાના દબાણની વિગતો લેખિતમાં આપો તો હું કાર્યવાહી કરીશ. જેને પગલે શુક્રવારે જ શહેર ભાજપ પ્રમુખ સામે એલાની જંગ કરતા કોંગ્રેસી માતા પુત્ર બંને કોર્પોરેટરે આ પાંચ બિલ્ડિંગોની લેખિતમાં અરજી કરવાનું જાણવા મળેલું છે. હવે જોવાનું એ રહે છે કે આ બાબતે તંત્ર શું પગલાં લે છે. આવો જાણીએ સંપૂર્ણ વિગત.
જનરલ બોર્ડ હતું, તેમાં અમે પુરવણી મૂકી હતી કે ગઈ ગયા વર્ષે ચોમાસામાં ભયંકર દુર્ઘટના બની હતી વરસાદને કારણે. કેટલા માણસોના હારા હારી બબે બબે ત્રણ ત્રણ લાખના માણસોના માલ, કપડાં પહેરવાના નહોતા રહ્યા, ખાવાના દાણા નહોતા રહ્યા, ગાડીઓ માણસોની તણાઈ ગઈ હતી. તો અમે આ ચોથો બોર્ડ વાથ્યા અમે પુરવણી મૂકી છે કે આ વોકરા દબાણનું શું કર્યું તમે, વોકરા દબાણનું શું કર્યું? ખૂબ હું તો સોળે ધાડે કહું છું કે પુનિત શર્માએ જે બાંધકામ કર્યું છે, બિલ્ડર બિલ્ડર પોતે છે, દબાણ કામ પુનિત શર્માએ જ કરાવ્યું છે. અત્યારે જો એ દબાણ, અમે એનો ઠરાવ કરવાનું કીધું કે ભાઈ ઠરાવ કરો બોર્ડમાં કે કાલે વારે પોરની પોરની જેમ જાનહાની થાય તો આનો જવાબદાર કોણ? અમે પુરવણી મૂકી હતી, પુરવણીમાં છે ઠરાવ કરવાનું કે આનો જવાબદાર કોણ, એમાં મારી પુરવણીમાં છે.
તો એ કીધું એટલે ધડાર એને રાષ્ટ્રગીત ચાલુ કરી દીધું, ન કર્યું. પછી રાષ્ટ્રગીત પછી મેં કીધું કે ભાઈ આ ઠરાવ કરો, તમે તમને કરવાનું કીધું હતું, તમે રાષ્ટ્રગીત ચાલુ કરી દીધું, અમે એનું અપમાન ન કરી શકીએ. તો તમારે આ કાયલા વારે પોર પાંચ માળની બિલ્ડિંગ પડી ગઈ, ચાર જણા મરી ગયા, છેલ્લે કમિશનર ઉપર ઓઢાડી દીધું અને પોતે હાથ અધર કરી દીધા. તો હવે ઓણ પોરની જેમ ઓણ સીધી થાય તો એ જવાબદાર કોણ? એ ઠરાવ કીધો એટલે મને ગાયરું બોલવા માંડ્યો કે તું કોણ કેવા વાળી, તારે થાય એ કરી લેજે, તું આવીને તેવીન. હવે હું એની માં સમાન છું, મને એ એવી શબ્દ બોલ્યો. કાલે વારે મારી જગ્યાએ કોઈ નાની બેન દીકરી હોય અને એને આ એવા વેણ બોલે તો એની માન મર્યાદા હું અમથા ભાજપ વાળા એમ કે નારી શક્તિકરણ, તો નારી શક્તિકરણનું અપમાન કર્યું તમે. આ નારી શક્તિનું અપમાન થાય ને એટલે તમારા ભૂકા નીકળી જાય એને કઈ. આ તમે તમારા તમારા પીઠ ઉપર ઘા કર્યો છે અને હું મારું અડંગ મૂકીશ નહીં જ્યાં સુધી. હવે જુનાગઢ માટે મારે લડવાનું છે, તો જ્યાં સુધી એ પુનીતના દબાણ ન હટે ત્યાં સુધી હું અહીંથી ઊભી નહીં થાઉં, ભલે મારે મરી જવું પડે. હું જુનાગઢ માટે શહીદ ભલે થઈ જાઉં, મારે શહીદ થવું, મારે હવે જીવવું નથી, હું ઘણું જીવી.
આજે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનનું છેલ્લું જનરલ બોર્ડ હતું. એ દરમિયાન મંજુલાબેન જે અત્યારે હાલ આક્ષેપ કરી રહ્યા છે કે કોર્પોરેશનના અધિકારી કર્મચારીઓએ આ કામ કર્યું છે કે નથી કર્યું, એ બાબતે અમારા બંને વચ્ચે સંવાદ થતા મારા દ્વારા એમને એ જ કહેવામાં આવ્યું હતું કે કોર્પોરેશનની કાર્યવાહી છે એ કોર્પોરેશનના અધિકારીઓ કાયદાની મર્યાદામાં રહીને કરતા જ હોય છે, એ સિવાય કશું જ અમારા વચ્ચે બોલવાનું ચાલવાનું થયું નથી. અને વિરોધ પક્ષ અને શાસક પક્ષમાં આવી બોલચાલ થતી હોય એ જનરલ વાત હતી, બીજો એમાં કોઈ ઇસ્યુ નથી.